હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? પતરાવ છે માંથી મજામાં છો તમે બધા? તો ફેમિલી, આજે આપણે બનાવવાનું છે Recipe. Recipe એટલે આશુબેન કહેશે
રોટલાનું શાક બનાવવાનું છે આજ. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને રોટલાનું શાક બનાવવાનું યાદ. રોટલા હોય કે એ વઘારવાના, એટલે રોટલાનું શાક વઘારેલું.
વઘારેલા રોટલાનું શાક.
હા, બધા આમ મિસ્ટેક થઈ જાય, હું બોલું એમ જ ના.
હમ તો ભાઈ આશુબેન બનાવવાના છે આજ વઘારેલા રોટલાનું શાક, ને અમારે પાછું બીજું બને છે. અહીંયા જો મમ્મી બનાવે છે અહીંયા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ.
હમ
આ રીંગણાનું શાક બનાવું છું.
અહીંયા અલગ બે શાક બનાવવાના છે ભાઈ અમારી ઘરે.
રોટલાનું શાક બનાવવાનું છે એટલે વઘાર તો નાખવો પડશે.
હમ
તો કોથમરી, મીઠો લીમડો, મરચું. આપણને તો ખેતરમાં જવાનું હોય એટલે હવે ખેતરમાં લઈ આવીએ.
ખેતરમાં લેવા જવાના.
તો કોથમરી, મરચાં ને મીઠો લીમડો છે આપણે દેશી વસ્તુમાં.
એ બધું એ બધી દેશી વસ્તુ. ફેમિલી, તો હંધાઈને હું રોટલાનું શાક બનાવવાનું તો પેલા રોટલા કરે. અમારે એવું નથી, સવાર દીના રોટલા પીડ્યા છે વધારે એટલે રોટલાનું શાક બનાવવાનું છે. અમારે સ્પેશિયલ રોટલાનું શાક બનાવવા હાટુથી રોટલા ન બનાવવાનું હોય. રોટલા પીડ્યા છે કે સવાર દીના એટલે રોટલાનું શાક બનાવવાનું છે.
એટલે બે શાક બનાવવાનું છે. થોડાક રોટલા છે કે તે રોટલાનું શાક ને રીંગણાનું શાક.
હમ હા, તો કોથમરીને એવું તોડી લો, કોથમરીને એવું તોડો ને ને બીજું શું લીધા?
હા, કોથમરી, મરચાં.
મરચાં, કોથમરી, મરચાં ને મીઠો લીમડો છે આપણે અહીં, તે મીઠો લીમડો લેતા જાવ. તો મરચાં તોડી લઈએ ભાઈ.
વઘાર હાટું મીઠો લીમડો તો સ્પેશિયલ, તો વઘારનો મીઠો લીમડો તો
હા, વઘારવાનો હોય તો એટલે વઘાર હાટુ મીઠો લીમડો વગરનું હાલે જ નહીં.
એટલે મીઠો લીમડો લેવો પડે એમ.
એ બરોબર છે ભાઈ તમારી વાત.
મીઠો લીમડો લઈ લઈએ
મીઠો લીમડો ને કોથમરી લઈ લીધી છે ને મરચાં આપણે ત્રણ મરચાં તોડ્યા છે. કેટલા? ખાલી ત્રણ થઈ રહે, કેમ કે બે શાક બને છે ને અલગ અલગ.
એટલા તો થઈ રહે.
એટલે ફેમિલી, તો બધો સામાન કરી લીધો છે ભેગો ને આશુબેન મળે છે અહીંયા લહણ, મીઠો લીમડો ને મરચાં ને એવું મળે છે.
બધું તૈયાર કરી નાખ્યું મેં. ને આ ડુંગળી, લસણ ને મરચાં ને ટમેટા, કોથમરી, મીઠો લીમડો ને રોટલા
રોટલી ને રોટલો બે વસ્તુ એમ.
બે મિક્સરમાં હોય તો મજા આવે એમ. એવું નહીં વધારાનું છે કે એ બે હાલ છે એમ.
હા ભાઈ, રોટલો ને રોટલીનું ભેગું બનશે એમ. રોટલો હાલશે પણ રોટલી હારવાર હાલશે.
મરચું ને બધું ઓલું કઢી કરીએ કે એની રીતે બનાવીએ એટલે અમારે અલગ રીત હોય, બધાની અલગ અલગ હોય. તો અડધી ચમચી મરચું નાખું, હળદર, મીઠું, ગોળ એટલે ખાટું ગળ્યું લાગે એમ, ખાટું મીઠું ગળ્યું.
ગોળ, એટલે શાક ગયું લાગે ને એમ.
વાહ.
આપણે હવાની મસ્ત સાય છે ગાયની, ને સાય નામ દઈએ.
હમ હવે મિક્સરમાં સાસ હાલ
બધું મિક્સિંગ થઈ ગયું છે અને આ સાઈડમાં મેક દઈને વઘાર નાખીએ હવે.
હમ વઘારવાનું છે.
હા, વઘારવાની
આ ઘડીક વાર સાઈડમાં રહેવા દેવાનું.
આ સાઈડમાં મેક દેવાનું ને પછી વઘાર નાખીએ હવે.
તો એટલી વસ્તુ છે વઘારવામાં આપણે. હવે ચૂલો જગવી નાખ્યો છે ને એટલી વસ્તુ વઘારમાં છે ને. અહીંયા જો તેલની હાલે છે તૈયારી. કેટલા પાળવા?
તેલ ત્રણ પાળવા, અમે ત્રણ પાળવા નામી દઈએ તેલ.
ત્રણ પાવડા, ત્રણ પાવડા તેલ ને આ એટલું વઘારવામાં વસ્તુ જોઈએ.
તેલ ઊનું થઈ ગયું ને રાઈ નાખી દઉં.
રાઈ
રાઈ નાખી દીધી. આપણે મસ્ત મીઠો લીમડો નાખી દઈએ હવે. જીરું, મરચાં અને લસણ. આપણા મરચાં લસણ મસ્ત નાખી દીધું. મસ્ત આપણી ડુંગળી,
થોડીક વાર પાકવા દેવું પડશે ને.
હા પાકવા દેવું પડે ને.
ફેમિલી તો ડુંગળી પાકી ગઈ છે, હવે નાખવાના છે ટમેટા.
ટમેટા નાખી દઉં તો પાકી જાય. થોડુંક મીઠું આપણે આમાં નાખી દઈએ.
ટમેટા પાકી ગયા.
ટમેટા પાકી જાય ને ફટાફટ. વઘાર પાકી ગયો ને હવે આપણે આ તૈયાર કરીને એક સાઈડ મૂક્યું હતું એ નામી દઈએ. આનું આંધણ થાય પછી રોટલા નાખવાના હતા. આપણે રોટલાના બટકા તૈયાર કરી નાખીએ. નાના નાના રોટલાના બટકા કરી નાખવાના અને હવાર દીના ટાઢા રોટલા છે તે અત્યારે બટકા કરી નાખીએ તો આંધણ થઈ જાય. પછી આપણે રોટલાના બટકા તૈયાર કરી નાખ્યા અને આપણે મસ્ત આંધણ થઈ ગયું તે હવે આપણે આમાં નાખી દઈએ. અમે તો આવી રીતે બનાવીએ, તમે કેવી રીતે બનાવો એ તો બધાની અલગ અલગ રીત હોય. હવે એને પાકવા દેવાના ઘડીક વાર, મસ્ત પાકી જાય. શાક આપણે રોટલા નાખી દીધા, પણ આપણે આ હલાવવું પડે નકર સોટી જાય. અને ઘડીક તો હલાવવું પડે નકર તો તળિયા હાવ ઓલું થઈ જાય. શાક આપણું પાકી ગયું છે રોટલાનું મસ્ત. ને કોથમરી નાખી દઉં હવે.
વાહ ભાઈ, પાકી ગયું છે ભાઈ રોટલાનું શાક.
કોથમરી નાખી દીધી ને ધાણા જીરું આપણે મસાલાનો સ્વાદ તો લેવો જોઈએ ને. ધાણા જીરું નાખી દઉં થોડું. અમે તો આવી રીતે બનાવીએ, તમે કેવી રીતે બનાવો એ કહેજો કમેન્ટમાં, કમેન્ટ કરી નાખજો કેવી રીતે બનાવો. બધા અલગ અલગ બનાવતા હોય, એ મેં તો આવી રીતે બનાવ્યું છે.
રોટલા નહીં બનાવવાના?
હવે રોટલા બનાવી નાખીએ. રોટલાનું શાક હારે હમ રોટલાનું શાક હારે બહુ રોટલો ખાય છે, મજા ન આવે.
રોટલાનું શાક બનાવીને રોટલા
રીંગણાનું શાક, રીંગણાનું ને વડીનું,
રોટલા એટલે રોટલા બનાવ, એટલે રોટલા બનાવવા પડે.
આ રોટલાનું શાક. હવે એટલે રોટલા બનાવવાના છે, રોટલા બનાવી નાખું.
ફેમિલી બની ગયા છે રોટલા, રોટલાનું શાક ને બધા બે ગયા છે જમવા. મારા પપ્પા શું કહે છે રોટલાનું શાક, રીંગણાનું રીંગણા નહોતું ખાવાનું તમારે?
રોટલાનું શાક મસ્તીનું. રીંગણા ખાવાનું છે પછી રોટલાનું પહેલાં ખાવાનું. સારું છે, મસ્તીનું છે.
કેવું સારું છું કે
મસ્ત શું તો બધા બે ગયા છે જમવા. ખાધું ખાધું ખાધું
હા, એ તો હાથે ખાઈ જાય, કડવું તો હાથે ખાઈ જાય જો.
ખાધું ભાઈ ખાધું હે. ફાકી ખાય છે ભાઈ, ખાઈને ફાકી.
કડવું એને મજા આવે ખાવાની.
ફેમિલી જમી લીધું છે ને રોટલાનું શાક ખાધું છે. આપણે રીંગણાનું નથી ખાધું, આયુષ બેને બનાવ્યું છે.
મેં તો બે ખાધું, રોટલાનું રીંગણાનું
રીંગણા નથી ખાધું
બે ખાધું, રીંગણાનું ખાધું, રોટલાનું ખાધું.
તો ભાઈ રોટલાનું શાક બને સારું હતું, મસ્ત મજા આવી ગઈ ખાવાની.
શાક કેવું હતું? અમે તો આવી રીતે બનાવીએ,
હા ભાઈ, તમે બધા કમેન્ટ કરી દેજો હવે હું ખાવું છે તો ક્યારેક અમે બનાવીશું પાછા રેસીપીનો
નવું કંઈક બનાવીશું. તમે કમેન્ટ કરજો તો નવું લાવીશ.
નવું કંઈક કમેન્ટ કરજો હું ખાવું છે તમારે તો અમે ખાઈ લેવું. તમારે ખાલી કમેન્ટ કરવાનું હું ખાવું છે તમારે એટલે અમે ખાઈ લેવું. બાકી તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. અલગ વીડિયો હતો, ક્યારેક ક્યારેક બનાવી એટલે અમને મજા આવે ને એ બાને એમ. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.